એચએસસી બોર્ડ 2024નું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું હતું. મોટા વરાછા તેમજ ઉત્તરાયણ વિસ્તારમાં સતત અગ્રેસર રહેનાર સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ શાળામાં વિજ્ઞાન પ્રવાહમાં 2 વિદ્યાર્થીએ A1 grade અને 21 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. તો ગુજકેટમાં 31 વિદ્યાર્થીઓએ 90+ પીઆર મેળવી અનેરી સિદ્ધિ હાંસલ કરી છે. તો સાથે સાથે સામાન્ય પ્રવાહમાં 13 વિદ્યાર્થીઓએ A1 grade અને 35 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરીને શાળાને અનેરી સિદ્ધિ અપાવી છે. સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠના સુદૃઢ આયોજન અને તેજસ્વી તારલાઓની શિસ્તબદ્ધ મહેનતને પરિણામે તેમણે મેળવેલી આ સફળતા બદલ શાળાના ટ્રસ્ટીગણ સીઈઓ દીપકભાઈ ભડિયાદરા, આચાર્ય ગિરીશભાઈ ખેયાણી, સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠના સુદૃઢ આયોજન અને તેજસ્વી તારલાઓની શિસ્તબદ્ધ મહેનતને પરિણામે તેમણે મેળવેલી આ સફળતા બદલ શાળાના ટ્રસ્ટીગણ સીઈઓ દીપકભાઈ ભડિયાદરા, આચાર્ય ગિરીશભાઈ ખોયાણી, કોઓર્ડિનેટર તથા તમામ શિક્ષક મિત્રોએ વિદ્યાર્થીઓએ અને તેમના વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે.
દીપક ભડિયાદરા, સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠમાં સીઈઓ તરીકે ફરજ બજાવું છું. આ વર્ષે જે ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ ડિક્લેર થયું અને જાણીને ખૂબ આનંદ થયો કે ગત વર્ષની તુલનાએ અમારી સંસ્થાએ ડબલ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. કોમર્સની વાત કરીએ તો ગયા વર્ષે 7 A1 હતા અને આ વર્ષે અમારી સંસ્થામાં 13 A1 આવ્યા અને મોટા વરાછા ખાતે સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠે નામ ઉજ્જવળ કર્યું એવું દેખાય છે. અમારી સંસ્થામાં એક સ્ટુડન્ટની વાત કરીએ, જે પહેલો નંબર છે એ નારોલા ઉપકાર, કે જેમની આર્થિક પરિસ્થિતિ પણ ખૂબ વીક, એમના ફાધર હીરાનું કામ કરે અને મમ્મી પપ્પાનો saport અને સંસ્થાના સ્ટાફનો saport, આના કારણે ખરેખર એ 93% સાથે ફર્સ્ટ નંબર ઉપર રહ્યો છે અને એ પણ એક બહુ મોટું ગૌરવ છે.
मेरा नाम शिल्पा लखानी, वाइस प्रिंसिपल, संस्कारतीर्थ ज्ञानपीठ।
मैम, इस बार जो
सर, ओवरऑल रिजल्ट हमारा साइंस में आउट ऑफ 151 स्टूडेंट 98% ओवरऑल रिजल्ट है, जिसमें A1 2 है और A2 21 students है। कॉमर्स में भी आउट ऑफ 134 98.51 टोटल रिजल्ट है, जिसमें A2 13 student और A2 35 students है। गुजकेट की बात करें तो गुजकेट में आउट ऑफ 120 108 हमारा हाईएस्ट स्कोर है और ऑलमोस्ट 30 स्टूडेंट्स 90 PR के अबोव है। तो हमारा रिजल्ट लास्ट ईयर से भी बहुत ब्रिलियंट है। संस्था के बारे में तो मैं बोल सकती हूँ कि मैं 10 साल से यहाँ जॉब कर रही हूँ। जो मैनेजमेंट, टीचर्स और स्टूडेंट और पेरेंट्स के कोऑपरेशन से जो वर्क होता है वो एक्सेलेंट है। स्टूडेंट के हर डाउट क्लियर होते हैं। अगर मैनेजमेंट को हम कोई भी क्वेश्चन पुटअप करें तो उनका हमें बेस्ट सॉल्यूशन मिलता है। और टेक्नोलॉजी के बारे में तो पूरे वराछा में हमारी स्कूल जो डिजिटल पैनल बोर्ड के साथ एकमात्र स्कूल है।
જી સર, આપનું નામ?
મારું નામ ગાજીપરા કેતનભાઈ છે. કોઓર્ડિનેટર તરીકે હું આ સંસ્થામાં કામ કરું છું.
આજે જે 12મા ધોરણનું પરિણામ આવ્યું છે ઓવરઓલ કેવું પરિણામ રહ્યું છે?
અમારી શાળાનું ઓવરઓલ પરિણામ 98.01% રહેલ છે, જે ગયા વર્ષની સરખામણીમાં બહુ વધારે સારું છે.
કેટલા વિદ્યાર્થીઓ એ ગ્રેડ, બી ગ્રેડમાં છે?
A1 ગ્રેડમાં 2 વિદ્યાર્થીઓ છે અને 21 વિદ્યાર્થીઓ A2 grade મેળવ્યો છે. અને આનું પાછળનું મેઇન કારણ છે અમારી જે અહીંની શૈક્ષણિક પદ્ધતિ છે, સ્માર્ટ બોર્ડ છે, એ બધી પદ્ધતિઓ છે.
ઓકે જી, તમારું નામ?
નારોલા ઉપકાર ભરતભાઈ.
હવે તમારા 12મા ધોરણમાં કેટલા ટકા પરિણામ આવ્યું?
99.54.
કેવી રીતે તમે અભ્યાસ કરતા હતા?
અમે સ્કૂલમાંથી જે લખાવે તે ઘરે આવીને એકવાર રિવિઝન કરવાનું અને થોડીક આપણે જાતે મહેનત કરવાની, એટલે બધું જ કવર થઈ જાય તેમાંથી.
પપ્પા તમારા શું કરે છે? પપ્પા તમારા શું કરે છે?
રત્ન કલાકાર છે.
દરરોજ કેટલા કલાક અભ્યાસ કરતા?
દરરોજ 3 કલાક તો કમ્પલસરી.
લોકોને શું કહેશો, શું હવે આગળ તમે બનવા માંગો છો?
હું તો ચાર્ટર્ડ એકાઉન્ટ બનવા માગું છું. જો કોઈને કોમર્સ લેવું હોય ને તો સંસ્કારતીર્થ જ્ઞાનપીઠ શાળા સારી છે. ટીમ પણ બહુ સારી છે અને બધા જ વિદ્યાર્થીઓ પર સંપૂર્ણ ધ્યાન આપે છે.